નમસ્કાર મિત્રો, હું વી કે બારૈયા, ITI અમરેલીમાંથી. હું આજે આપ સૌનું આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે રસ્તાઓના આડછેદ અને એના ઘટકો. તો આપણે આજે ટોપિકમાં જોઈશું કે આપણે કોઈ પણ રસ્તો હોય કે માર્ગ હોય તો એનું આપણે ક્રોસ સેક્શનમાં કયા કયા એના ઘટકો છે, એ ટૂંકમાં એનો ઘટકોનો જો ઉપયોગ છે કે એના આપણે સ્પેસિફિકેશન શું છે, એ આજના આપણે ટોપિકમાં જોઈશું. તો આપણે ચાલો શરૂઆત કરીએ રસ્તાનો આડછેદ અને તેના ઘટકો. આપણે કોઈ પણ રસ્તો હોય તો એનું ક્રોસ સેક્શન એ તમે આ જોઈ શકો છો. એમાં જો આપણે ફોર્મેશન વે છે કે પછી કેરેજ વે છે, એ બધું આપણે આમાં જોઈ શકીએ છીએ. પહેલું આપણે એના વ્યાખ્યાઓથી શરૂઆત કરીએ તો રસ્તાઓનો આડછેદ અને તેના ઘટકોની વ્યાખ્યા. એમાં આપણે જોઈએ કે જમીનની પહોળાઈ. જમીનની પહોળાઈમાં રસ્તા માટે તેની સંલગ્નતા સાથે સંપાદિત જમીનની કુલ પહોળાઈ કે જેને રાઇટ વે તરીકે ઓળખવામાં આવે છે અને તે રસ્તાના મહત્ત્વ અને તેના સંભવિત ભાવિ વિકાસ પણ પર આધાર રાખે છે. કે જેટલો રસ્તાના એક છેડેથી બીજા છેડે સુધી ક્રોસ સેક્શનમાં જેટલી બી જમીન કે જેની મહત્તમ પહોળાઈ આવી જાય જેને આપણે જમીનની પહોળાઈ મીન્સ કે રાઇટ વે કહીએ છીએ. આપણે જોઈએ તો આ ફિગરમાં તો રાઇટ વે એટલે આ રાઇટ વે એટલે કે આ છેડેથી લઈને આ છેડા સુધીને આપણે રાઇટ વે તરીકે કહીશું. પછી બીજું છે રોડવેજ. રોડવેજ એટલે કે જે ટ્રાફિક માટે ઉપયોગીમાં લેવાતા રસ્તાનો એક ભાગ છે કે કે જેમાં કેરેજવેનો સમાવેશ થાય છે. હવે આપણે પહેલાં કેરેજવેનું જોઈએ કે વાહનોની અવર જવર માટે રચાયેલ અને બાંધવામાં આવેલા રસ્તાના ભાગને કેરેજવે કહે છે. હવે કેરેજવે અને રોડવેજ અને આપણે રાઇટ વેમાં શું છે? તો કે રાઇટ વે એટલે ટોટલ મહત્તમ પહોળાઈ થઈ, પણ જ્યારે કેરેજવે છે કે જેની ઉપર વાહનો અવર જવર કરવાના છે કે જેને આપણે કેરેજવે તરીકે કરીએ. પણ જ્યારે રોડવેજમાં શું આવે છે કે જે જે ટ્રાફિક માટે ઉપયોગમાં લેવાતા રસ્તાનો એક ભાગ કે કે જેમાં કેરેજવેનો પણ સમાવેશ થઈ જાય છે. હવે આપણે જોઈએ ડ્રેનેજ, કે હાઈવે ઉપરના પાણીને દૂર કરવા અને ડાયવર્ઝન કરવા માટે ડ્રેનેજ વે આપવામાં આવે છે. કે તમે ઘણીવાર જોતા હશો કે કોઈ પણ હાઈવે ઉપર જાઓ તો બંને બાજુ એક સ્લોપ તરીકે આપેલું હોય છે કે જેમાં પાણી, વરસાદનું પાણી કે કંઈ પણ વધારાનું પાણી હોય કે તે અંદર એમાંથી પસાર થઈ જતું હોય છે. પછી આવે છે આર્બોરિકલ્ચર, મીન્સ કે આપણે આપણે ઘણીવાર તમે જોતા હશો કે જે ડ્રેનેજ હોય, ડ્રેનેજની બાજુમાં ઘણીવાર વૃક્ષો વાવેલા હોય છે. તે વૃક્ષો વાવવાની પ્રક્રિયાને આપણે આર્બોરિકલ્ચર કહીએ છીએ. મીન્સ કે રસ્તાની બાજુ પર વૃક્ષો રોપવાની કામગીરીને આર્બોરિકલ્ચર કહેવાય છે. હવે ફિગર મીન્સ કે રચના, કે રચના એટલે શું, એ શું કહેવા માંગે છે કે ખોદકામનું કામ પૂર્ણ થયા પછી જમીનની તૈયાર સપાટીને તેનું અંતિમ આકારને રચના કહે છે કે જે મહત્તમ ફ્લોર લેવલથી સાઠ સેન્ટીમીટર ઉપર હોવું જોઈએ. રચના એટલે કે આપણે કોઈ પણ રસ્તાનું ખોદકામ પૂરું થઈ ગયું, હવે આપણે ખાલી એક ફાઇનલ સરફેસ મળી ગઈ, તે ફાઇનલ સરફેસને આપણે રચના તરીકે કહીએ કે જે જેની મહત્તમ એ ફ્લોર લેવલથી સાઠ સેન્ટીમીટર ઊંચું હોવું જોઈએ. હવે આવે છે શોલ્ડર્સ. શોલ્ડર્સ એટલે કે ગાડીની રક્ષા માટે રસ્તાની બંને બાજુ જગ્યાએ શોલ્ડર્સ તરીકે ઓળખવામાં આવે છે કે દરેક શોલ્ડરની પહોળાઈ એક પોઈન્ટ પચીસ મીટરથી બે મીટર સુધી બદલાય છે અને સામાન્ય રીતે તેઓ યોગ્ય ડ્રેનેજ માટે વીસ પોઈન્ટ એકનો ક્રોસસ્લોપ ધરાવતા રસ્તાઓ સાથે લેવલ ઉપર જ હોય છે. શોલ્ડર્સ છે તમે ઘણીવાર જોતા હશો કે ક્યાં આપણે ડામરનો રસ્તો પૂરો થઈ જાય પછી અમુક માટીનો ભાગ એક આપેલો આપણને આપેલો હોય છે કે જે ગાડી આપણને પાર્ક કરવા રસ્તા ઉપર કે રસ્તાની ગાડીને ધીમી કરવા આપણે ધડ ઝડપને એના માટે શોલ્ડર્સનો ઉપયોગ થાય છે કે જેનો ક્રોસ સ્લોપ ટ્વેન્ટી જેમ વન હોય છે અને એ રસ્તાઓના લેવલની સાથે લેવલ ઉપર જ હોય છે. પછી આવે છે કેમ્બર. કેમ્બર એટલે કે રસ્તાની સપાટીને ટ્રાન્સવર્સ દિશામાં પૂરી પાડવામાં આવેલા ઢાળને કેમ્બર અથવા રોડનું ક્રોસફોલ કહેવામાં આવે છે. હવે ટ્રાન્સવર્સ એટલે કે આપણે કોઈ પણ રસ્તો હોય તો એને જે પરી આપણે કાટખૂણે એ દિશામાં આપણે એને આપણે એક ઢાળ આપીએ છીએ કે જેથી રસ્તા વરસાદનું પાણી જેવું રસ્તા ઉપર પડે કે તરત જ બાજુની સાઈડમાં વયું જાય, તે ઢાળને આપણે કેમ્બર તરીકે ઓળખવામાં આવે છે. આમાં આપણે જોયું હશે કે જે તે વરસાદના પાણીને માર્ગમાંથી બહાર કાઢવા માટે આપવામાં આવે છે. હવે આપણે એની અન્ય વ્યાખ્યાઓ જોઈએ. અન્ય વ્યાખ્યાઓમાં લાઇન દોરી. લાઇન દોરી એટલે કે અલાઇનમેન્ટ. આપણે કે કોઈ પણ હાઈવે હોય તો એની વચ્ચેની લાઇન આપણે કઈ રીતના ગોઠવશું એના ઉપર આપણે જોઈએ. તો લાઇન દોરી કે જમીન પર રસ્તાની મધ્ય રેખાના લેઆઉટ અથવા માર્ગને રસ્તાઓની ગોઠવણી કે લાઇન દોરી કહેવામાં આવે છે. આપણે જમીન પર રસ્તાની મધ્ય રેખા, આપણે હમણાં જ વાત કરી કે જે મધ્ય રેખા છે એને આપણે કઈ રીતના ગોઠવવી, કઈ રીતના કઈ ક્યાં ઠેકાણે વળાંક આપવો, એના માટે આપણે એને લાઇન દોરીની ગોઠવણી કે વ્યવસ્થાપન કહીશું. રસ્તાના નિર્માણ પહેલાં તે કાળજીપૂર્વક નક્કી કરવી પડે. કોઈ પણ રસ્તાનું બાંધકામ થાય તેની પહેલાં એની મધ્યમ રેખા એટલે કે લાઇન દોરી નિશ્ચિત થતી હોય છે. એંગલ ઓફ રિપોઝ કે જે ખૂણા પર માટી કોઈ પણ આધાર વગર ઊભી રહી શકે તેને એંગલ ઓફ રિપોઝ કહેવાય છે. એવો ખૂણો કે જ્યાં માટી કોઈ પણ આધાર વગર એમનેમ રહે એને આપણે એંગલ ઓફ રિપોઝ કહીએ છીએ. આ એંગલ ઓફ રિપોઝ આપણે મોટા ભાગે કે જ્યાં આપણે કટિંગ કરીને મીન્સ કે ખોદાણ કરીને રસ્તો બનાવવાનો હોય તે આપણે જોવાનું હોય છે.
પ્રવેગક ગલીઓ, કે એક આંતરછેદમાંથી બહાર આવ્યા બાદ વાહનોની રસ્તાની ડિઝાઇન ઝડપને વેગ આપવા માટે પૂરતી પહોળાઈ અને લંબાઈની મહત્ત્વની લેન પાડવા પૂરી પાડવામાં આવે છે, કે આવી લેનને પ્રવેગક લેન કહે. મીન્સ કે આપણે એક રસ્તો હોય, રસ્તામાંથી આપણે ઘણીવાર જોતા હોય કે સર્વિસ રોડ કે ટોલ રોડ હોય છે, કે જેમાં આપણે એનાથી બહાર નીકળીએ તો આપણે એમાં દાખલ થઈએ તો આપણી વાહનની ઝડપ વધી શકીએ, તો એને આપણે પ્રવેગક લેન તરીકે ઓળખીએ છીએ. પછી આવે ક્રાઉન, તો કે માર્ગના ક્રોસ સેક્શનના ઉચ્ચતમ બિંદુને ક્રાઉન કહેવામાં આવે છે. મીન્સ કે આપણે કોઈ પણ આપણે બે જોયું કે કેમ્બર આપણે ઢાળ આપીએ છીએ કે જેથી વરસાદનું પાણી વયું જાય, તેવી રીતના આપણે વરસાદ આપણે રસ્તાની બંને બાજુ એવા કેમ્બર મીન્સ કે ઢાળ આપીએ છીએ. તો એક જ એક એવો ક્રોસ સેક્શનમાં એક એવો પોઈન્ટ મળશે કે જ્યાં રસ્તાનું આપણે મહત્તમ પોઈન્ટ હોય, તો એને આપણે ક્રાઉન કહીએ છીએ. રચનાની પહોળાઈ, રચના પહોળાઈ મીન્સ કે રાઇટ વે મીન્સ કે એની પહોળાઈ કેટલી, કે તે જે માર્ગ અને બંને બાજુ શોલ્ડરનો સરવાળો. એટલે આપણે રાઇટ વેમાં વાત કરીએ કે ટોટલ આપણે જે પહોળાઈ હોય એને આપણે રચના એટલે કે ફિગર રાઇટ વે પહોળાઈ કહીએ છીએ. પછી આવશે સબબેઝ. સબબેઝ એટલે કે સબગ્રેડ ઉપર તૂટેલા પથ્થરોનું સ્તર કે જે પેવમેન્ટ માળખાકીય સ્થિરતા આપવા માટે હોય છે કે તેને સબબેઝ કહેવામાં આવે છે. વાસ્તવ માટે ફાઉન્ડેશન લેયર છે, આ તેમની લોડ સહાયક ક્ષમતા સુધારવા માટે વપરાય છે. સબબેઝ એટલે કે ધારો કે <coughs> આપણે કોઈ પણ રસ્તો બનાવવો છે તો પહેલાં આપણે એનું ખોદકામ કરીને લેવલિંગ કરી પછી જે આપણે તૂટેલા પથ્થરનું સ્તર નાખીએ પહેલાં વહેલાં એને આપણે સબગ્રેડ તરીકે ઓળખીએ છીએ, જે લોડ ટ્રાન્સફર કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે. પછી આવશે બેઝ કોર્સ, કે જે આપણે આની ઉપર નાખશું કે સોલિંગ અથવા લેયર ઉપર નાખવામાં આવેલા રોડ સ્ટ્રક્ચરનો લેયર કે જે વિયરિંગ કોર્સની નીચે તરત જ આવે છે, જેને બેઝ કોર્સ કહેવામાં આવે છે. પછી આવશે બેઝ કોટ. બેઝ કોર્સ ઉપર આપણે એક એવું મટીરિયલ નાખીએ કે જે એને આપણે કહેવાય કે કવરઅપ કરે, એને આપણે બેઝ કોર્સ તરીકે, એ બેઝ કોર્સ એ વિયરિંગ કોર્સની તરત જ નીચે નીચે આવશે. સરફેસિંગ અથવા વિયરિંગ કોર્સ, સૌથી ઉપરનું સ્તર કે જેના પર ટ્રાફિક સીધો મુસાફરી કરે છે તેને સરફેસિંગ રોડ કહે છે. સરફેસિંગ રોડનું મુખ્ય કાર્ય સરળ અને સ્થિર ચાલતી સપાટી પૂરી પાડવાનું છે, તેને કાર્પેટ તરીકે પણ ઓળખાય છે. હવે આવશે ફૂટપાથ. શહેરી રસ્તાના માર્ગનો જે ભાગ કે જે પદયાત્રીઓ માટે અનામત છે તેને ફૂટપાથ કહેવામાં આવે છે. મીન્સ કે આપણે ક્યાંય પણ આપણે જોતા હોય તો કે આપણે સિટી એરિયા હોય તેમાં રસ્તાની બંને બાજુ ફૂટપાથ આવેલી હોય છે કે જે રાહદારીઓ માટે ચાલવા માટે બનાવવામાં આવી હોય છે. પછી છે મોટરવે, કે શહેરી રસ્તા એટલે કે સિટી એરિયાનો જે ભાગ હાઈસ્પીડ અને પાવર સંચાલિત વાહનો દ્વારા ઉપયોગમાં લેવાય. આપણે કેમ કે ફૂટપાથ છે તો એ રાહદારીઓ માટે, એમાં મોટરવે છે મોટર એટલે કે વ્હીકલ માટે ઉપયોગમાં લેવાય છે. પછી આવશે રોડ માર્જિન.
રચના રસ્તાની રચનાની પહોળાઈની બંને બાજુ જમીનનો ભાગ રોડ માર્જિન તરીકે ઓળખાય છે. કે આપણે બે બાજુ રસ્તાની બે બાજુ અમુક આપણે જગ્યા મૂકીએ છીએ કે ભાઈ ભવિષ્યમાં એ આપણે રસ્તાનો વિકાસ કરવો હોય તો એ જમીન આપણે ઉપયોગમાં લઈ શકીએ, તો એને આપણે રોડ માર્જિન તરીકે ઓળખાય છે. હવે આપણે આપણે રસ્તાના આડછેદ અને તેના ઘટકોની આપણે વિશે જોયું. હવે આપણે એના થોડાક અમુક સવાલો અને જવાબો જોઈએ. એમાં પહેલો સવાલ આવશે કે રસ્તા માટે તેની સંલગ્નતા સાથે સંબંધિત જમીનની કુલ પહોળાઈ શેના દ્વારા ઓળખવામાં આવે છે? તો કે રાઇટ વે. આપણે પહેલાં જોયું કે ભાઈ એક પોઈન્ટથી બીજા પોઈન્ટ સુધીની ટોટલ પહોળાઈને આપણે રાઇટ વે તરીકે ઓળખીશું. વાહનોની અવર જવર માટે રચાયેલ અને બાંધવામાં આવેલા રસ્તાના ભાગને શું કહેવામાં આવે છે? તો કે કેરેજ વે. કે વાહનોના અવર જવર માટે વપરાતાને આ કેરેજ વે કહીશું. પછી કે રસ્તાની બાજુઓ પર વૃક્ષો રોપવાની કામગીરીને શું કહેવાય છે? આપણે હમણાં જ જોયું કે બંને બાજુ આપણે રસ્તાઓમાં વૃક્ષો વાવવાની કામગીરી આપણે હાથ ધરતા હોઈએ છીએ, તેને આપણે આર્બોરિકલ્ચર તરીકે ઓળખીએ છીએ. પછી ગાડીની રક્ષા માટે રસ્તાની બંને બાજુની જગ્યાને શું કહેવાય? તેમાં આપણે શોલ્ડર્સ કહેવાય કહીશું કે શોલ્ડર્સનો મહત્તમ ઉપયોગ એક ગાડીની રક્ષા અને બીજું ગાડીની સ્પીડને ઘટાડવા માટે. જે ખૂણા પર માટી કોઈપણ આધાર વગર ઊભી રહી શકે તેને આપણે શું કહીએ છીએ કે તો એને આપણે એંગલ ઓફ રિપોઝ કહીએ. આપણે તમે આપણે હમણાં જ વાત કરી કે કટિંગ એરિયામાં આપણે જ્યાં રસ્તો બનાવવાનો હોય ત્યાં આપણે એંગલ ઓફ રિપોઝનું કામ મહત્તમ હોય છે. શહેરી રસ્તાના માર્ગનો જે ભાગ પદયાત્રીઓ માટે અનામત છે તેને શું કહેવામાં આવે છે? એને આપણે ફૂટપાથ કહીએ છીએ. કે આપણે હમણાં જ જોયું કે જો શહેરી વિભાગમાં બે પાર્ટ આવશે, એક મોટરવે અને ફૂટપાથ. ફૂટપાથ એ રાહદારીઓ માટે અને મોટરવે વ્હીકલ માટે. તો મિત્રો, આજે આપણે આ લેસનમાં રસ્તાને લગતા એના આડછેદના ઘટકો વિશે થોડુંક જોયું અને એનો ઉપયોગ શું છે એ જોયું. તો આ મિત્રો, હવે આપણે આગળનું આપણે બીજા લેસનમાં જોઈશું. આભાર.